નામ સાહેબ?
Premabhai, ગામ VASARDA, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
યસ. આપણું આ બાજરીનું વાવેતર કર્યાને કેટલો સમય થયો છે?
બાજરીને વાવેતરને 45 દિવસ.
45 દિવસ. આજે તમે જે અગાઉથી જે ખેતી કરતા હતા એમાં રાસાયણિક ખેતી એની અંદર શું યુઝ કરતા હતા?
Urea, DP.
Okay. એના કરતાં આજે મેં તમને જે એગ્રી humic અને 89 આ આપ્યાને કેટલા દિવસ થયા છે?
હવે લગભગ ગણો ને 23 તારીખે મેં હાક્યું હતું.
યસ, 23 તારીખે આપ્યો તો આજે સમજી લો ને કે 4 તારીખ થઈ, કેટલા દિવસ થયા?
હા, આ 4 તારીખ થઈ, 15 દિવસ થયા.
યસ. આજે આ પ્રોડક્ટ વાપરવાથી તમને ફાયદો શું થયો?
પણ ફાયદો એટલે ઊંચાઈ સાહેબ ખૂબ છે અને રિઝલ્ટ સારું આનું મળે છે અને હું તો કાયમી વાપરી છે.
યસ યસ, રાઈટ છે. બીજા લોકોને વપરાવી શકો છો ગેરંટી સાથે?
હા, ગેરંટી સાથે ફૂલ.
આ વાપરવાથી તમને તેવો સંતોષ થઈ ગયો કે ખરેખર હવે રાસાયણિક ડીએપી એરિયા ન વાપરવો જોઈએ?
વપરાય જ નહીં એમ. આ ઓર્ગેનિક માટે આવે છે, ખાવામાં બધામાં સારું આવે.
યસ. એટલે અનુભવ તો તમને છે જ કે ખરેખર ઓર્ગોનિક કરવું જોઈએ, પણ આટલા દિવસ એટલું તમને સાબિત થતું નહોતું કે ખરેખર ઓર્ગોનિક કેને કહેવાય.
હા, ઓર્ગેનિક જ કરાય એમ. હા, આ પછી જ સાબિત થયું છે.
આ યુઝ કર્યા પછી તમને લાગ્યું કે ખરેખર yes, very good sir, done.
જો તમે તારા આખો ઓટો માળી માં સડી છે, આખામાં એક જાવી જ છે.
અને તમને ખેડૂત મિત્રોને પણ દેખાતો હશે કે આખા ખેતરની બાજરી એવું એક જગ્યાએ કોઈ ટાબામાં ઊભા રહીને એવું નહીં, પૂરા ખેતરમાં નજર નાખી શકો છો. પૂરા ખેતરમાં બાજરી એક જ સરખી છે, એવું નથી કે કોઈ એક જગ્યાએ મોટો ટાબો છે સારી જગ્યાએ ઊભા રહીને એવું નથી.
ના બતાવો ને બીજું વીડિયો.
તમે કહો તો પૂરા ખેતરમાં પણ ફરીને બતાવી શકીએ છીએ, બરાબર છે.
હા,
અને ખરેખર તમારો સર મોબાઈલ નંબર બોલો ને,
9723545876 છે.
કદાચ કોઈ મિત્ર જો ઓર્ગોનિક વિશે
પૂછે તો હું માહિતી આપીશ.
માહિતી આપી શકો છો.
હા.
Very good, thank you sir, good.